આગળ વાત કરીએ તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ઉત્તરાયણ પર્વના આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પતંગ બજારો પર પતંગ દોરાઓથી ધમધમી રહ્યા છે. પતંગ બજારોમાં પતંગો વેચાઈ રહી છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરી તુક્કલનું છુપી રીતે વેચાણ થતા પોલીસે ચેકિંગ હાથ ધર્યું. તો પ્રતિબંધ છે ચાઇનીઝ દોરી પર, તેમ છતાં પણ છુપી રીતે વેચાઈ રહી હોવાનું બહાર આવ્યું. લાલગેટ પોલીસ દ્વારા પતંગ દોરાના વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરાયું. નાની મોટી 40થી વધુ દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા વેપારીઓને સાવચેત કરવામાં આવ્યા છે. ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલના વેચાણ પર પ્રતિબંધ છે. આવનારા દિવસોમાં ચાઇનીઝ દોરી કે તુક્કલ મળી આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ઉત્તરાયણના પર્વના આડે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પોલીસે પતંગ બજારોમાં ચેકિંગ હાથ ધર્યું હતું.
આશરે 40થી 50 પતંગના સ્ટોલ લાગેલા છે અને આ સૌથી જૂનું માર્કેટ હોવાથી હજુ પણ નવા નવા સ્ટોલ અહીંયા થશે અને કોઈ પણ વેપારી આ પ્રતિબંધિત જે દોરી અને તુક્કલ છે એ વિતરણ ના કરે તે સારું આજે આ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. અત્યારે હજી ઉત્તરાયણના 15થી 100 દિવસ બાકી છે, તો એડવાન્સમાં ચેકિંગની કામગીરી એટલા માટે કરવામાં આવી, કોઈ તહેવાર પહેલા વિતરણ ના કરી દે અથવા તો આવા પ્રકારના કોઈ ગેરકાયદેસર સ્ટોક કરેલા હોય તો એ શોધી અને કાયદેસરની કાર્યવાહી કરી શકે.
તો બસ ઉત્તરાયણને હવે થોડા દિવસો બાકી છે ત્યારે પતંગ બજારોમાં ચાઇનીઝ દોરીનું વેચાણ થઈ રહ્યું છે કે નહીં તેને લઈને તપાસ હાથ ધરાઈ હતી. જો ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુક્કલ મળી આવશે તો પછી પોલીસ કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે તેવું પોલીસનું કહેવું છે. વેપારીઓને સાવચેત પણ કરવામાં આવ્યા હતા. પતંગ બજારો પતંગ દોરાથી ધમધમી રહ્યા છે ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી તુક્કલનું છુપી રીતે વેચાણ થતા પોલીસે સમગ્ર ચેકિંગ હાથ ધર્યું હતું. હાલમાં 40થી 50 સ્ટોલ લાગેલા છે, પરંતુ ઉત્તરાયણ જેમ જેમ નજીક આવશે તેમ તેમ વધુ સ્ટોલ લાગશે. ત્યારે લાલગેટ પોલીસે આ સમગ્ર ચેકિંગ પ્રક્રિયા હાથ ધરી હતી. નાની મોટી 40થી વધુ દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથે જ જે વેપારીઓ છે તેમને પણ સાવચેત કરવામાં આવ્યા હતા. જો પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલનું વેચાણ વેપારીઓ કરશે કે મળી આવશે તો કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાઈ સાઈસ. લાલગેટ વિસ્તારમાં જે પતંગ દોરાની દુકાનો લાગે છે ત્યાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું, શું વિગતો મળી રહી છે?
બિલકુલ ક્રિષ્ના, ચોક્કસપણે હવે ઉત્તરાયણને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ચાઇનીઝ દોરાનું જો વેચાણ કરવામાં આવશે તો વેચાણકારક સામે કાર્યવાહી કરવામાં આવશે. તેને જ લઈને પતંગ બજારની અંદર લાલગેટ પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી હતી. 40થી વધુ દુકાનો પર દરોડા પાડવામાં આવ્યા હતા અને અલગ અલગ વેરાયટીઓનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેની અંદર તુક્કલ દોરાઓનું જો વેચાણ કરવામાં આવતું હશે તો દુકાનદાર સામે કાર્યવાહી કરવા માટેનું પણ પોલીસ દ્વારા કડક વલણ દાખવવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ જે રીતના ગણતરીના બાકી રહ્યા છે ત્યારે ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી શહેર પોલીસ દ્વારા હવે અલગ અલગ દુકાન બજારોની અંદર કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ કામગીરી દરમિયાન જો ચાઇનીઝ દોરા મળી આવે તો દુકાનદાર સામે કાર્યવાહી કરશે. એટલું જ નહીં, જે રીતના ચાઇનીઝ દોરાનું શહેરની અંદર અલગ અલગ જગ્યાએ વેચાણ કરવામાં આવી રહ્યું છે તેને ધ્યાનમાં રાખીને શહેર પોલીસ દ્વારા હવે દુકાન બજારોની અંદર જે છે પતંગ બજારોની અંદર દરોડા પાડવામાં આવી રહ્યા છે અને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. લાલગેટ પોલીસ દ્વારા 40થી વધુ દુકાનોની અંદર સરપ્રાઈઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ કંઈ પણ મળી ના આવ્યું છે. એટલું જ નહીં પરંતુ જે રીતના ચાઇનીઝ દોરાને લઈને અકસ્માતના બનાવ બનતા હોય છે તે અટકાવી શકાય અને આવનારા સમયની અંદર Surat શહેરની અંદર ચાઇનીઝ દોરાથી મુક્ત કરવામાં આવે તેની પણ એક અપીલ જે છે તે લોકોને કરવામાં આવી રહી છે. જી.
સાહિસ, શું ચાઇનીઝ દોરી કે તુક્કલ પકડાઈ છે ખરી?
બિલકુલ ચોક્કસપણે અગાઉ પણ ડિંડોલી વિસ્તારમાંથી ઝોન 2 દ્વારા મોટી માત્રાની અંદર જે રીતના ચાઇનીઝ દોરાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેને જ લઈને અત્યારે શહેર પોલીસ પણ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. ત્યારે પોલીસ જાહેરનામાના અનુસંધાને હવે શહેર પોલીસ કામગીરી કરી રહી છે અને અલગ અલગ દુકાનની અંદર પતંગ બજારોની અંદર ચેકિંગ કરવામાં આવી રહી છે. ચાઇનીઝ દોરો તો બેન છે, પરંતુ જો વેચાણ કરવામાં આવશે તો વેચાણકારો સામે પણ કાર્યવાહી કરવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા માટે.